શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ, મુંબઈ દ્વારા 15મો અંબાજી કેમ્પ સફળતાપૂર્વક સંપન્ન. શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ, મુંબઈ દ્વારા આયોજિત 15મો અંબાજી કેમ્પ (જલોત્રા) તાજેતરમાં સફળતાપૂર્વક સંપન્ન થયો. આ કેમ્પમાં ભાદરવી પૂનમે પગપાળા અંબાજી જતા હજારો શ્રદ્ધાળુઓની નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવી હતી. સતત 15 વર્ષથી ચાલતા આ કેમ્પમાં સેવાભાવી કાર્યકરો અને દાતાશ્રીઓની મહેનત અને શ્રદ્ધા પ્રેરણાદાયક છે. કેમ્પની વિશેષતાઓ: ઉમદા સેવા. કેમ્પના પ્રમુખ સંચાલક શ્રી હસમુખભાઈ અને તમામ કમિટી મેમ્બર્સના નેતૃત્વ હેઠળ આયોજકોએ પૂરતી સગવડ વિના રાત દિવસ જોયા વગર શ્રદ્ધાળુઓની સેવા કરી. તેમની નિષ્ઠા અને ખંત ખરેખર પ્રશંસનીય છે. રસોડા ટીમની મહેનત. રસોડું સંભાળતા શ્રી ગોવિંદભાઈ અને શ્રી જીતેન્દ્રભાઈની ટીમનો વિશેષ આભાર માનવામાં આવ્યો. તેમના દ્વારા તૈયાર થયેલ ભોજન શ્રદ્ધાળુઓને ખૂબ જ પસંદ આવ્યું. આ વર્ષે કેમ્પમાં આશરે ૧૭૦૦ કિલો બટાટાનો ઉપયોગ કરીને ૩૮,૦૦૦થી વધુ વડાપાઉનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે એક મોટી સિદ્ધિ છે. ટીમવર્ક અને સમર્પણ. શ્રી હસમુખભાઈ, શ્રી પોપટભાઈ, શ્રી ચમનભાઈ, શ્રી વિનોદભાઈ, શ્રી વિનોદભાઈ, શ્રી ભોગીભાઈ અને અન્ય તમામ સેવાધારી ભાઈઓ અને બહેનોની મહેનત અને સંપૂર્ણ નિષ્ઠાને કારણે જ આ કેમ્પ સફળ થયો. કેમ્પમાં નિયમિત સેવા આપતા તમામ અનામી સેવાભાવીઓનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. દાતાશ્રીઓનો સહકાર. સમાજના દરેક કાર્યમાં દિલથી દાન આપતા દાતાશ્રીઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તેમને સમાજના સાચા આધારસ્તંભ ગણાવવામાં આવ્યા, જેમણે સેવાની જીવાદોરી જાળવી રાખી છે. વ્યાપક સહભાગિતા. આ કેમ્પ ફક્ત મુંબઈના સભ્યો પૂરતો સીમિત ન રહેતા સમગ્ર શ્રી ધાંધાર પંચાલ સમાજના ભાઈઓનો બન્યો છે, જે સમાજ માટે ખુશી અને ગૌરવની વાત છે. કેમ્પના આયોજકોએ માતાજીને પ્રાર્થના કરી કે તેઓ તમામ સેવાધારીઓ અને તેમના પરિવારને સુખ, સમૃદ્ધિ અને ઉત્તમ આરોગ્ય પ્રદાન કરે. કેમ્પના સફળ સંચાલન બદલ શ્રી અરવિંદકુમાર રામજીભાઈ પંચાલ, મુંબઈ અને કારોબારી કમિટીએ સૌનો આભાર માન્યો હતો.